નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. અગાઉ એટલે કે આગળના વિડીયોમાં આપણે શૈક્ષણિક પદ્ધતિ શાસ્ત્રનો પહેલો પોઈન્ટ લઈને આવ્યા હતા. આજે એનો બીજો પોઈન્ટ જોવાનો છે. જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો કરી દો. લાઈક આગલા વિડીયોને ના કરી હોય, જોયો ના હોય તો જોયા હો મિત્રો. આમાંથી એક પ્રશ્ન આવવાનો છે, શૈક્ષણિક પદ્ધતિ શાસ્ત્રમાંથી આવશે જ. અને અગાઉ આપણે ગણિત પદ્ધતિ શાસ્ત્ર, પર્યાવરણ પદ્ધતિ શાસ્ત્ર મૂકેલું છે. આ ઉપરાંત ઘણા તમને ટેટ વનમાં ઉપયોગી એવા વીડિયો મૂકેલા છે. તો આવું તો આવવાનું જ છે મિત્રો ટેટ પરીક્ષામાં, તો આપણે કેમ કરીને ના જઈએ? તો ચાલો વિડીયોમાં આપણે એ જ કરવા જઈ રહ્યા છે. ચાલો, અધ્યયન અને અધ્યાપન શું છે મિત્રો? અધ્યયન અને અધ્યાપન પાયાની પ્રક્રિયાઓ. બાળકોની અધ્યયન વ્યૂહરચનાઓ કેવી હોય છે? સામાજિક પ્રવૃત્તિ તરીકે અધ્યયન કઈ રીતે કાર્ય કરે છે? અધ્યયનના સામાજિક પરિપ્રક્ષેપ, બરોબર? તો ચાલો જોઈએ અધ્યયન અધ્યાપનની પાયાની પ્રક્રિયાઓ કેવી હોય છે. તો જેમાં વર્તનવાદીઓના સિદ્ધાંતો હોય છે, બોધાત્મક સિદ્ધાંતો હોય છે. તો વર્તનવાદી સિદ્ધાંતો કેવા મિત્રો? તો વર્તનવાદીમાં આપણે આગળ વીડિયો જોઈ ગયા, થોર્નડાઇક, બરોબર, પાવલો, સ્કિનર, એને શેના સિદ્ધાંતો આપ્યા? તો એના આખા વીડિયો મૂકેલા છે મિત્રો, જોઈ લેવા. શીખનાર વારંવાર પ્રયત્નો કરે છે, ભૂલોમાંથી શીખે છે અને સફળ પ્રયત્નો દ્રઢ કરે છે. આપણે જોયું થોર્નડાઇકના પ્રયોગમાં, ના જોયો તો જોયા હો. હજુ પણ જણાવું છું મિત્રો કે શું એમાં શું કહેવા માંગે છે થોર્નડાઇક પ્રયત્ન અને ભૂલ દ્વારા સિદ્ધાંતમાં, કે શીખનાર વારંવાર પ્રયત્નો કરે છે, ભૂલોમાંથી ધીમે ધીમે શીખે છે અને એને સફળ બનાવે છે, ઝડપી બનાવે છે, બરોબર મિત્રો? શાસ્ત્રીય અભિસંધાન પાવલોનો કૂતરા પર હતો. એક તટસ્થ ઉદ્દીપકને સ્વાભાવિક ઉદ્દીપક સાથે જોડી પ્રતિક્રિયા મેળવવામાં આવે છે, આવું શાસ્ત્રીય અભિસંધાન જણાવે છે. કારક અભિસંધાન સ્કિનરનો ઉંદર તથા કબૂતર સાથે મિત્રો, એમાં શું જણાવે છે? તો એમાં જણાવે છે કે વર્તનને તેના પરિમાણ પરિણામ દ્વારા પ્રબલિત કે નિર્બળ કરવામાં આવે છે, બરોબર? કે જે વર્તન બાળકો કરે છે એટલે બાળકો ઉપર શું અસર કરે છે તેની વાત કરે છે. કારક અભિસંધાન શું કરે છે? શાસ્ત્રીય અભિસંધાન બાળકો પર શું અસર કરે છે? થોર્નડાઇકનો અભિસંધાન પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયન એ શું અસર કરે છે? આ બધા વર્તનવાદી છે મિત્રો. આવું પરીક્ષામાં પૂછે, નીચેનામાંથી વર્તનવાદી સિદ્ધાંત કયો નથી? તો આ ત્રણ આપેલા હોય અને નીચે એક આપેલું હોય કોહલરનો આંતરસૂઝ દ્વારા અધ્યયન, તો જવાબ શું આવશે?
આંતરસૂઝ દ્વારા અધ્યયન. કેમ? તો કે સાહેબ, એ બોધાત્મક સિદ્ધાંત છે. તો ચલો, બોધાત્મક સિદ્ધાંતમાં શું આવશે? કોહલરનો આંતરસૂઝ દ્વારા અધ્યયન. બરોબર મિત્રો? સમસ્યાના તમામ ભાગોને માનસિક રીતે જોડી અચાનક ઉકેલ પ્રાપ્ત કરવો, એને આંતરસૂઝ દ્વારા અધ્યયનના સિદ્ધાંત દ્વારા સાબિત કર્યો છે. અન્ય પ્રયુક્તિઓમાં કઈ કઈ પ્રયુક્તિઓ આવે છે? રમત દ્વારા શિક્ષણ, અનુકરણ દ્વારા શિક્ષણ, જૂથ અને ચર્ચા જેવી પદ્ધતિઓ દ્વારા શિક્ષણને વધુ અસરકારક બનાવી શકાય છે. મિત્રો, આગળ વાત કરીએ આપણે જે આજે મેઇન ટોપિક છે એ લેવ વાયોસ્ગીનો સિદ્ધાંત, જે આપણે ભણ્યા નથી. રશિયન મનોવૈજ્ઞાનિક લેવ વાયોસ્ગીએ દલીલ કરી હતી કે બાળકના બૌદ્ધાત્મક સિદ્ધાંતમાં સામાજિક આંતરક્રિયા અને સંસ્કૃતિ કેન્દ્રના સ્થાને હોય છે. આવું પરીક્ષામાં પૂછાય, વાયોસ્ગીના મતે કેન્દ્રના સ્થાને કોણ હોય છે? તો શું આવે? સામાજિક આંતરક્રિયા અને સંસ્કૃતિ. બરોબર? તેમના મતે અધ્યયન એ એકલી અટુલી પ્રવૃત્તિ નથી, પરંતુ એક સહયોગાત્મક સામાજિક પ્રક્રિયા છે. તેમના સિદ્ધાંતના મુખ્ય ખ્યાલો નીચે મુજબ છે. એટલે એમના સિદ્ધાંતના મુખ્ય ખ્યાલો કયા છે? વધુ જાણકાર, બરોબર? પછી છે સમીપસ્થ વિકાસનું ક્ષેત્ર, બરોબર? એટલે એનું ઝોન જે હોય એની વાત છે. માચડો, બરોબર? એટલે એનું જે પ્લેટફોર્મ છે એ ટૂંકમાં. ચલો, વધુ જાણકાર અન્ય વિશે માહિતી મેળવીએ, જેને એમકેઓ તરીકે ઓળખાય છે, more knowledge more knowledgeable other. બરોબર? આ એવી એવી કોઈ પણ વ્યક્તિ છે જે શીખનાર કરતા કોઈ ચોક્કસ કાર્ય કે વિષયમાં વધુ જ્ઞાન અથવા કુશળતા ધરાવે છે. તે શિક્ષક, માતા પિતા કે પછી કોઈ સહપાઠી પણ હોય શકે. એટલે વધુ જાણનાર હોય એના જોડે બાળક શીખી શકે છે. આ સામાજિક પ્રવૃત્તિ થઈ મિત્રો. આગળ છે સમીપસ્થ વિકાસનું ક્ષેત્ર, કે એ બાળકના સ્વતંત્ર રીતે, શું કહ્યું છે મિત્રો? એ બાળકના આ રહ્યું, એ બાળકના સ્વતંત્ર રીતે સમસ્યા ઉકેલવાના સ્તરને સમીપસ્થ વિકાસનું ક્ષેત્ર માર્ગદર્શનના સમસ્યા હેઠળ સંભવિત સ્તર વચ્ચેનો તફાવત છે. વાસ્તવિક અધ્યયન આ ક્ષેત્રમાં થાય છે. શિક્ષણનું કાર્ય બાળકને જે સમીપસ્થ વિકાસનું ક્ષેત્ર છે એ પડકાર આપવાનું છે. શું છે? પડકાર આપવાનું છે. આગળ વાત કરીએ માચડો, તો આ એક કામચલાઉ ટેકો છે જેના દ્વારા શીખનારને તેના એટલે કે સમીપસ્થ વિકાસનું જે ક્ષેત્ર છે એ પૂર્ણ કરવામાં મદદ કરે છે. માચડો શું છે? આ સમીપસ્થ વિકાસનું જે ક્ષેત્ર છે એને પૂરું કરવામાં મદદ કરે છે. એમને એમ બાળક શું મેળવે છે? કુશળતા મેળવે છે, એટલે કે ટેકો મેળવે છે. શું મેળવે છે? ટેકો, જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? માચડો તરીકે. બરોબર? આમાં વિદ્યાર્થીઓ સામાજિક રીતે શીખે છે, આમાં સમાજમાં જોઈને શીખે છે મિત્રો. અને એનો ટેકો જે લે છે કે આનો ટેકો, તો એને શું કહેવાય છે? માચડો તરીકે ઓળખવામાં આવે છે. વાયસગીનો સામાજિક પ્રક્ષેપ સિદ્ધાંત અને તેની અને તેની ભાષાની ભૂમિકા. વાયોસ્કીના મતે ભાષા એ માત્ર સંચારનું સાધન નથી, પરંતુ તે વિચાર, બોધાત્મક વિકાસનું મુખ્ય સાધન છે. બાળક સામાજિક વાતાવરણમાંથી ભાષા શીખે છે, પછી તેનો ઉપયોગ પોતાની વિચાર પ્રક્રિયાને નિયંત્રિત કરવામાં અને જ્ઞાનનું નિર્માણ કરવામાં કરે છે. બરોબર મિત્રો, વાયોસ્કીના મતે શું છે? આગળ જોઈએ તો સામાજિક વાણી, અન્ય લોકો સાથે વાતચીત કરી શકે છે. આ ભાષાની વાત છે મિત્રો. ખાનગી વાણી, બાળક પોતાની જાત સાથે મનમાં ને મનમાં વાત કરે છે, એને કેવી વાણી કહેવામાં આવે છે? ખાનગી વાણી. અને એના દ્વારા માર્ગદર્શન આપે છે, જેમ કે હું આ વસ્તુ કરી શકું, ના કરી શકું, આજે હું લેસન કરીશ, નહીં કરું, તો એ ખાનગી વાણીમાં આવશે. આંતરિક વાણી, તો ખાનગી વાણી ધીમે ધીમે આંતરિક વાણી બને છે અને વિચારનું સ્વરૂપ લે છે કે આ હું કરું, ના કરું, અને એ વિચાર આવ્યા પછી એ પોતાનું આંતરમન જોડે ટૂંકમાં વાત કરે છે, એને આંતરિક વાણી કહેવામાં આવે છે. બરોબર. આમ સામાજિક રચનાવાદ મુજબ જ્ઞાનનું નિર્માણ વ્યક્તિના મનમાં એકાંતમાં થતું નથી, પરંતુ અન્ય લોકો સાથેની વાર્તાચીત, પોતાના મન સાથેની વાતચીત અને સહપ્રયો સહયોગ દ્વારા, પ્રવૃત્તિ દ્વારા થાય છે, સહયોગી પ્રવૃત્તિઓ દ્વારા થાય છે. શેના દ્વારા થાય છે? કે લોકો સાથેની વાતચીત, વાર્તાલાપ, સહયોગી પ્રવૃત્તિ, એટલે સામાજિક સમાજના જે ટૂંકમાં કહીએ તો સમાજની જે સંસ્કૃતિની જે વાત છે એમાં સમાજમાં રહીને એનું વાર્તાલાપ થાય છે, એનું અધ્યયન થાય છે, એવું કહેવા માંગે છે. વાત કરીએ હવે એમાંથી કેવા પ્રશ્ન, આટલો જ ટોપિક હતો મિત્રો વાયોસ્કીનો. હવે એમાંથી પ્રશ્નો જોઈએ, આવા પ્રશ્નો પૂછાય છે. વાયોસ્કીના મતે બાળકના સ્વતંત્ર રીતે કાર્ય કરવાના સ્તર અને કોઈના માર્ગદર્શન હેઠળ કાર્ય કરવાના સંભવિત સ્તર વચ્ચેના તફાવતને શું કહે છે? તો શું આવે મિત્રો? સમીપસ્થ વિકાસનું ક્ષેત્ર, ઝેડ પી ડી. બરોબર. માચડો, આત્મસાતીકરણ, વધુ જાણકારી અન્ય અથવા તો સમીપસ્થ. તો શું આવશે? સમીપસ્થ વિકાસનું ક્ષેત્ર. પ્રશ્ન બે જોઈએ. એક શિક્ષક વિદ્યાર્થીને સાયકલ શીખવાતી વખતે શરૂઆતમાં પાછળથી પકડીને ટેકો આપે છે અને ધીમે ધીમે ટેકો ઓછો કરતો જાય છે. વાયોસ્કીના સિદ્ધાંત મુજબ શિક્ષક શું કરી રહ્યા છે? મિત્રો, ભણાવવામાં તમને થોડુંક એવું લાગતું હોય સાહેબનો ઉત્સાહ ઘટી ગયો છે, તો સાહેબ બે દિવસથી બીમાર છે એટલે ઉત્સાહ ઘટી જાય, પણ તમારે લાઈક કમેન્ટ આપી અને ઉત્સાહ વધારવાનો છે અને ટેટમાં પાસ થવા માટે મદદ મારી જોડે જ લેવાની છે. બરોબર? તો લાઈક કરો અને કમેન્ટ કરો. ચાલો, એક શિક્ષક વિદ્યાર્થીને સાયકલ શીખતી વખતે શરૂઆતમાં પાછળથી પકડીને ટેકો આપે છે અને ધીમે ધીમે ટેકો ઓછો કરતો જાય. વાયોસ્કીના સિદ્ધાંત મુજબ શિક્ષક શું કરી રહ્યા છે? શું કરી રહ્યા છે મિત્રો? તો માચડો. શું આવશે? માચડો. ટેકો આપવો. હજુ હવે આપણે વાત કરીએ, વિડીયોમાં આગળ જશો એટલે ખબર પડશે. માચડો તો શું છે?
સ્કેફોલ્ડિંગ પૂરું પાડવું, એટલે એને ટૂંકમાં શું કહેવાય? માચડો. મિત્રો, વાયગોત્સ્કીના સિદ્ધાંતમાં બોધાત્મક વિકાસ માટે સૌથી મહત્વપૂર્ણ સાધન કયું છે? તો કયું આવશે મહત્વપૂર્ણ સાધન? વાતચીત, વાર્તાલાપ, એટલે કે ટૂંકમાં ભાષા. શું આવશે? વારસો આવશે, ભાષા આવશે, પ્રબલન આવશે, સ્કીમા આવશે. તો સાહેબ શું આવશે? બી, ભાષા. એક બાળક કોયડો ઉકેલતી વખતે પોતાની, આગળનો પ્રશ્ન છે મિત્રો, એક બાળક કોયડો ઉકેલતી વખતે પોતાની જાત સાથે મોટેથી વાત કરે છે. હવે આ ટુકડો અહીં લગાવીશ. વાયગોત્સકી મુજબ આ કયા પ્રકાર પોતાના મન સાથેની વાત શેમાં આવશે મિત્રો? ચલો જણાવો, શેમાં આવશે? હે, શેમાં આવશે? પોતાના મન સાથે વાત કરવી તો એ શેમાં આવશે મિત્રો? તો ખાનગી વાણી. શેમાં આવશે? ખાનગી વાણીમાં આવશે. નીચેનામાંથી પાંચમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વિધાન વાયગોત્સ્કીના સિદ્ધાંત સાથે સુસંગત નથી? તો શું આવશે મિત્રો? જ્ઞાનનું સહનિર્માણ, વિકાસ અધ્યયન પહેલાની પહેલા પહેલા થાય છે, વિકાસ એ અધ્યયનની પહેલા થાય છે એમ. સંસ્કૃતિ બોધાત્મક વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે, અધ્યયન એ સામાજિક પ્રવૃત્તિ છે. શું આવશે? કયું નથી એવું પૂછ્યું છે. શું પૂછ્યું છે? સુસંગત નથી. તો શું આવશે? વિકાસ અધ્યયન પહેલા થાય છે. આવું કોઈ વાક્ય આપણે આજના વિડીયોમાં ભણ્યા જ નહીં સાહેબ, એટલે એ જ આવશે ને. હા, છઠ્ઠો પ્રશ્ન જોઈએ, બાળકો જૂથમાં કામ કરીને વધુ સારી રીતે શીખે છે, આ કયો મનોવૈજ્ઞાનિકનો સિદ્ધાંત છે? જૂથમાં કામ કરવાનો સારો સિદ્ધાંત કોને ગણ્યો છે? તો કોનો આવશે? વાયગોત્સકી આવશે. કોણ આવશે? વાયગોત્સકી. પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયન કોનો સિદ્ધાંત છે? ચલો આ તો ઈઝી છે. કોનો સિદ્ધાંત છે? થોર્નડાઇકનો. ચલો, વાયગોત્સકી અને જીન પિયાજેના સિદ્ધાંત વચ્ચે શું તફાવત છે? તો જીન પિયાજે બાળકોને સક્રિય શીખનાર માને છે, જ્યારે વાયગોત્સકી નિષ્ક્રિય માને છે. ચાલો, વાયગોત્સકી ભાષા અને સંસ્કૃતિને મહત્વ આપે છે, જ્યારે પિયાજે શું કરે? સાર્વત્રિક જ્ઞાનાત્મક તબક્કા પર ભાર મૂકે છે. પિયાજે આંતરક્રિયાને મહત્વ આપે છે, જ્યારે વાયગોત્સકી તેને અવગણે છે. શું આવશે મિત્રો? ચલો જણાવો. હજી એક ઓપ્શન રહ્યો ને આપણે. હા, વાયગોત્સકી, એક જ મિનિટ ઝૂમ કરી દો એટલે તમને દેખાય. એક ઓપ્શન રહ્યો ને. હા, ચલો, વાયગોત્સકી વિકાસના તબક્કા માને છે, જ્યારે પિયાજે માનતા નથી. તો જવાબ શું આવશે? બી, વાયગોત્સકી ભાષા અને સંસ્કૃતિના મહત્વ પર ભાર મૂકે છે, જ્યારે પિયાજે શારીરિક તબક્કા પર ભાર મૂકે છે મિત્રો. ચલો, એક બાળક તેના મોટા ભાઈને જોઈ કમ્પ્યુટર ગેમ રમતા શીખે છે. મોટા ભાઈ કોનું ઉદાહરણ છે? કોનું ઉદાહરણ? ચલો મને કહો, વધુ જાણકાર અને અન્યનું. એટલે શું આવશે જવાબ? એમ કે ઓ. શું આવશે? એમ કે ઓ. આગળનો પ્રશ્ન છે, સામાજિક રચનાવાદી વર્ગખંડમાં શિક્ષકની ભૂમિકા શું હોય છે? તો શું હોય? સુવિધા કરતા. શું હોય છે? ફેસિલેટર. શું હોય છે? સુવિધા કરતા મિત્રો.
પાવલો પ્રયોગમાં ઘંટડીનો અવાજ સાંભળી કૂતરાના મોઢામાં લાળ આવી એ કઈ પ્રતિક્રિયા છે? તો અભિસંધાનની પ્રક્રિયા. તો બધાને આવડે અભિસંધિત પ્રક્રિયા. શું આવશે? અભિસંધિત. આ અનઅભિસંધિત છે. બી જવાબ આવશે આપણો, અભિસંધિત પ્રતિક્રિયા. બરોબર. આગળનો બારમો પ્રશ્ન છે, વાયોસ્ગીના મતે શીખવાની પ્રક્રિયા ક્યાંથી શરૂ થાય છે? તો વ્યક્તિગત અનુભવથી, સામાજિક આંતરક્રિયાથી, શારીરિક પરિપક્વતાથી કે પ્રયત્ન અને ભૂલથી? ફરી એકવાર પ્રશ્ન બોલું, વાયોસ્ગીના મતે શીખવાની પ્રક્રિયા ક્યાંથી શરૂ થાય? મોસ્ટ આઈએમપી, બરોબર. વ્યક્તિગત અનુભવથી, સામાજિક આંતરક્રિયાથી, શારીરિક પરિપક્વતાથી કે પ્રયત્ન અને ભૂલથી? જો પ્રયત્ન અને ભૂલ તો આવશે જ નહીં, હે? તો મિત્રો, તમારે આ જવાબ કમેન્ટમાં જણાવવાનો છે, શું આવશે, બરોબર. મળીએ મારા નેક્સ્ટ વીડિયો. કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો, લાઈક કર્યા વગર જતા નહીં મિત્રો. મળીએ મારા નવા વિડીયોમાં.